વહેલી સવારે બધું થઈ ગયું.
12 જૂને અમદાવાદમાં જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું તેને લઈને એરક્રાફ્ટ એક્સિડન્ટ એવિએશન બ્યુરો દ્વારા પ્રાથમિક રિપોર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં અનેક સવાલોના જવાબ છે, સાથે જ પ્લેન ક્રેશ થવા પાછળના કારણ પણ સ્પષ્ટ થઈ ગયા છે. પ્લેન ક્રેશ પહેલાં બે પાયલોટ વચ્ચે શું વાતચીત થઈ અને પ્રાથમિક રિપોર્ટમાં કઈ કઈ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171 take off થતાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. 270 લોકો માર્યા ગયા હતા, જેમાં 260 મુસાફરો અને ક્રૂ સભ્યોનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો હતો અને અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના પછી પ્રાથમિક તપાસ રિપોર્ટ સામે આવ્યો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ એવિએશન બ્યુરોએ 12 જુલાઈના રોજ 15 પાનાનો રિપોર્ટ જાહેર કર્યો છે અને પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થઈ જવાના કારણે આ અકસ્માત થયો હતો. ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા હતા અને આ રિપોર્ટમાં પ્લેન ક્રેશ પહેલાં કોકપીટમાં બે પાયલોટ વચ્ચે થયેલી વાતચીતનું રેકોર્ડિંગ પણ સામેલ કરવામાં આવ્યું છે, જેમાં એક પાયલોટ બીજાને પૂછે છે કે શું તમે કટ ઓફ કર્યું છે, જેના જવાબમાં અન્ય પાયલોટ ના પાડે છે કે મેં કટ ઓફ નથી કર્યું. રિપોર્ટમાં જે મુખ્ય મુદ્દાઓ રહ્યા છે તેની વાતચીત કરીએ તો ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડોમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા હતા. ઈંધણ કટ ઓફ સ્વિચ એક પછી એક સેકન્ડમાં જ રનથી કટ ઓફમાં બદલાઈ ગઈ હતી અને રિપોર્ટ પરથી જાણવા મળ્યું છે કે એન્જિનનો ઈંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો હતો. કોકપીટ ઓડિયોમાં પણ સામે આવ્યું છે કે જેમાં એક પાયલોટ પૂછે છે કે તમે કટ ઓફ કર્યું, જેના જવાબમાં બીજા પાયલોટે કહે છે કે ના, મેં કટ ઓફ નથી કર્યું. પાયલોટે એન્જિનને ફરીથી ચાલુ કરવાના પ્રયાસ કર્યા. N1 અથવા એન્જિન 1 અમુક હદ સુધી ચાલુ થઈ ગયું હતું, પરંતુ એન્જિન 2 જે ક્રેશ થાય એ પહેલાં સ્ટાર્ટ ન થઈ શક્યું. વિમાન માત્ર 32 સેકન્ડમાં હવામાં રહ્યું અને પછી તે પ્લેન છે તે ક્રેશ થઈ ગયું. ફ્યુઅલ ટેસ્ટિંગમાં પણ જાણવા મળ્યું છે કે ઈંધણમાં કોઈપણ પ્રકારની સમસ્યા ન હતી અને થ્રસ્ટ લીવર સંપૂર્ણપણે તૂટી ચૂક્યા હતા, પરંતુ બ્લેક બોક્સ પરથી જાણવા મળ્યું છે કે ટેકઓફ થ્રસ્ટ તે સમયે ચાલુ હતો, જે ડિસ્કનેક્ટ થવાનો સંકેત આપે છે.
ફ્લેપ સેટિંગ 5 ડિગ્રી અને ગિયર નીચે ઉડાન ભરવા માટે સામાન્ય હતા. બર્ડ હિટિંગ કે હવામાન સંબંધિત કોઈપણ સમસ્યા પ્લેન ક્રેશ થયું તે દરમિયાન થઈ ન હતી. આકાશ સંપૂર્ણપણે સ્વચ્છ હતું, વિઝિબિલિટી પણ બરાબર હતી. આંધી તોફાન જેવી પણ કોઈ પણ સ્થિતિ આ દરમિયાન ન હતી. બંને પાયલટ મેડિકલ ફિટ હતા, તેમને પણ કોઈ પણ પ્રકારની સમસ્યા ન હતી અને પાયલટ પાસે 8200 કલાક અને કો પાયલોટ પાસે 1100 કલાકની ઉડાન ભરવાનો અનુભવ હતો. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે એક પ્રારંભિક તપાસ છે અને આની હજી પણ તપાસ ચાલુ છે. હાલમાં બોઈંગ એરક્રાફ્ટ કંપની અથવા તો એન્જિન ઉત્પાદક જનરલ ઇલેક્ટ્રિકને કોઈ પણ સલાહ આપવામાં આવી રહી નથી. સાથે જ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે એન્જિન બંધ થતાં જ રેમ એર ટર્બાઇન રેટ ખુલી ગયું હતું. આ એક નાનું પ્રોપેલર જેવું ડિવાઇસ હોય છે જે હવાની ગતિથી ફરે છે અને વીજળી અને અથવા હાઇડ્રોલિક પાવર ઉત્પન્ન કરે છે. ખાસ કરીને જ્યારે વિમાનનો મેઇન પાવર કપાઈ જાય અથવા તો હાઇડ્રોલિક સિસ્ટમ ફેલ થઈ જાય છે, ત્યારે રેટ વિમાનને સામાન્ય ન્યૂનતમ નેવિગેશન અને કંટ્રોલ સિસ્ટમને ચાલુ રાખવામાં મદદ કરે છે. પ્લેન ક્રેશ પહેલાં પાયલટે એર ટ્રાફિક કંટ્રોલને મેડે કોલ આપ્યો હતો અને ત્યારબાદ જ તે મેડિકલ કોલેજના બિલ્ડિંગ સાથે આ પ્લેન અથડાયું હતું. આ રિપોર્ટ પ્રારંભિક તપાસનો છે અને હજી પણ પ્લેન ક્રેશની તપાસ ચાલુ છે. તો આ હતો અમદાવાદ પ્લેન ક્રેશ અંગે જાહેર કરાયેલા પ્રાથમિક રિપોર્ટનો મુખ્ય મુદ્દાઓ હતા અને વધુ સમાચારો જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો અને સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બેલ આઇકોન દબાવી લેજો, જેથી તમારા સુધી તમામ સમાચારની અપડેટ પહોંચતી રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.